આની અંદરથી ચોત્રીસ મણ કારેલા તોડ્યા છે
ઓકે, જો મિત્રો બે વીઘામાં સોત્રીસ મણ હજી તોડ્યા છે ચાર દિવસના અંતર.
ચાર દિવસના અંતરમાં.
ઓકે, નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતની ખેતી ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ખેતીનો વિકાસ એ જ અમારું લક્ષ્ય. એ અંતર્ગત આજે આપણે ગુજરાતના પ્રગતિશીલ ખેડૂતને મળવાનું છે અને જેઓ ઘણા સમયથી ખેતી કરી રહ્યા છે અને એક અલગ જ પ્રકારની ખેતી કરે છે. સામાન્ય રીતે ખેડૂત મિત્રો ઘણા ભાગે ખેડૂત મિત્રો છે કપાસ અને મગફળીનું વાવેતર કરતા હોય છે, પરંતુ આ એક ખેડૂત મિત્ર છે એને અલગ જ પ્રકારનું વાવેતર કર્યું છે અને એમાં ખૂબ સારું એવું ઉત્પાદન લઈ રહ્યા છે અને ખૂબ જ સારી એવી અઢળક આવક મેળવી રહ્યા છે. તો એ આ ગુજરાતના પ્રગતિશીલ ખેડૂત પાસેથી આ પાક કયો છે, એનું વાવેતર કેવી રીતે થાય, ત્યારબાદ એમાં એની સારવાર કેવી રીતે કરવી, એનું ઉત્પાદન કેવી રીતે લેવું, ત્યારબાદ એનું વેચાણ કેવી રીતે કરવું વગેરે બાબતો આ ખેડૂત મિત્ર આગળથી વિસ્તૃત માહિતી મેળવશું. તો ખેડૂત મિત્ર, હવે તમે આ કયા પાકનું વાવેતર કર્યું છે?
નમસ્કાર, અમે કારેલું છે.
ઓકે, હવે આપનું નામ જણાવો.
મારું નામ છે સતીશ કુમાર એન બારડ.
ઓકે, સતીશ કુમાર બારડ છે, બરાબર. અને એના કારેલાનું વાવેતર કર્યું છે. હવે ખેડૂત મિત્રોને તમે જણાવો, કારેલાનું વાવેતર કરવા માટે સૌ પ્રથમ તમે જમીન કઈ રીતે તૈયાર કરો?
સર્વપ્રથમ અમે કારેલીનું વાવેતર કરવા માટે મંડપ બનાવીએ છીએ. મંડપ બનાવ્યા બાદ એની અંદર ડ્રીપ એલિકેશન કરી ડ્રીપ એલિકેશન કરીને ઉપર એક બરાબર બછાવીને ઉપર ડ્રીપ એલિકેશનની ઉપર મંચિંગ કરવામાં આવે છે.
હા,
મંચિંગ કર્યા બાદ ધીરે ધીરે એને ગ્લાસ દ્વારા કાણા પાડવામાં આવે છે બે બે ફૂટના અંતરે. તેની અંદર ગ્લાસ દ્વારા તેની અંદર પછી સમય પાળાને પીલાડવામાં આવે.
ગ્લાસ દ્વારા. હા હા,
પાલા પાળો બરાબર પીલાડ્યા પછી એની અંદર બિયા રોપવામાં આવે છે.
એટલે એ બધી પ્રોસેસ તમે ટ્રેક્ટર દ્વારા કરાવો રે?
નહીં, એ બિયા રોપવાનું પ્રોસેસ મજદૂર દ્વારા કરવામાં આવે છે.
એમ નહીં, એ પેલા જે તમે ખેડાણ ને એ બધું ટ્રેક્ટર દ્વારા, બરાબર.
હા, એ ટ્રેક્ટર એ ટ્રેક્ટર દ્વારા કરો.
તમે ટ્રેક્ટર દ્વારા ખેડૂત મિત્ર આ સતીશ કુમાર આ રીતના ખેતી કરે ને ત્યારબાદ આ પાળા બાંધે, બરાબર. પાળા બાંધીને પછી તમે જે ગ્લાસની પદ્ધતિ કીધી, ગ્લાસની પદ્ધતિથી ફાયદો શું થાય?
હા હા, કંઈ નહીં, એને આપણો માપ રેડી મળે.
એક્ઝેક્ટ માપ મળી જાય, બરાબર.
હા, જે મંચિંગ આવે છે તેની અંદર વ્યવસ્થિત એવું કાણાવાળું પણ બી આવે છે.
અને
તેની અંદર માપનો અંદર થોડોક ફેરફાર આવતો હોય, આપણાને આપણા પ્રમાણમાં જે માપ જોઈએ એ આપણા દ્વારા પ્રાપ્ત કરી શકાય છે. માપ
ઓકે, એટલે મલ્સિંગ તમે પેલા પાળા ઉપર પાથરી દીધું, બરાબર. અને ત્યારબાદ એ ગ્લાસ દ્વારા એના હોલ હોલ બનાવ્યા, બરાબર.
ઓવર કરવામાં આવે,
ખેડૂત મિત્રો ગ્લાસ દ્વારા હોલ બનાવ્યા. હાલો, હોલ બનાવ્યા બાદ એમાં પછી એક એક બી મૂક્યું, બરાબર.
બી મૂકવામાં આવે છે.
અને હવે ખેડૂત મિત્રને તમે જણાવો કે આ મલ્સિંગ કર્યું, ત્યારબાદ હોલ પાડ્યા અને એમાં બી બી નાખ્યા. હવે આનું વાવેતર ક્યારે કરો, રોપણી ક્યારે કરો?
એનો અમે ઓગણીસ પાંચ ઓગણીસ પાંચ વીસ પાંચ પંદર પાંચ એટલામાં કરવામાં આવે છે.
એટલે કે મતલબમાં પાંચમા મહિનામાં, મે મહિનાની અંદર આપણે, એટલે કે ચોમાસા પહેલા આપણે વાવેતર કરી દેવાનું, બરાબર.
પાંચમા મહિનામાં કરવામાં, હા, મે મહિનાની અંદર કરવામાં એનું વાવેતર કરવામાં આવે છે.
અને ત્યારબાદ તમે કેટલા બાય કેટલાના અંતરે આ બે છોડ વચ્ચેનું, બે વેલા વચ્ચેનું અંતર એમ નવ રાખો છો?
ફૂટની અંતર છે ને એમ બે ફૂટનું અંતર છે.
ઓકે, એટલે કે આખી ઓળ વચ્ચેનું નવ ફૂટ અને આમ બે ફૂટ, એક્ઝેક્ટ બે ફૂટ રાખો.
નવ ફૂટનું, બે ફૂટનું, એ બે ફૂટનું એક.
ખેડૂત મિત્રો નવ બાય બે એટલે કે ઓળમાં બે છોડ વચ્ચેનું અંતર છે ને ખેડૂત મિત્રો બે ફૂટનું છે. જ્યારે તમે આખા પાટલાની વાત કરો તો નવ ફૂટનું અંતરે આનું વાવેતર કરવામાં આવે છે, બરાબર. તો ત્યારબાદ આપણે સતીશ કુમાર પાસેથી માહિતી મેળવશું કે ભાઈ આ વેલા સડાવવા માટે એક મહત્વની બાબત હોય તો એ માંડવો છે. તો માંડવો તૈયાર કેવી રીતે કરવો? એ
એને મજૂરો દ્વારા બોલાવવામાં આવે છે, તે તૈયાર કરવામાં આવે. પહેલા તૈયાર કરી નવ બાય નવ બાય નવ બાય છ એ કરવામાં આવે, નવ બાય છ, નવ બાય આઠ, કોઈ જે તમારી એ મંચિંગ હવા વાળો રાખવામાં આવે છે.
કેટલા બાય કેટલા એ તમે ખાડા પાડો? હા, નવ બાય છ ખાડા કરો અને ઉપર પાછું કઈ વસ્તુ નાખો છે? વાળો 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 નાખી દો,
એની અંદર તાર વાપરે કોઈ અથવા એવી દોરી આવે તે વાપરવામાં આવે છે.
દોરી અથવા તો તાર ગમે એ વાપરી શકો.
હા,
હવે તમે આ રોપણી કરો અને ત્યારબાદ આ માંડવો તૈયાર કરો. રોપણી કર્યા બાદ તમે પાણી કેટલા દિવસે આપો એમ આ કારેલીને?
એને બબ્બે કલાકમાં આપવામાં આવે. પહેલે ટાઈમે પાંચ કલાક આપવામાં, બે ટાઈમ બે ટાઈમ એ રીતના કલાક બબ્બે બબ્બે કલાક માટે આપવામાં આવે.
હા, એ રીતે તમે આપો.
હા,
અને આની અંદર તમે પાણી કઈ રીતે લાગત પાવ છો કે ટપક છે?
નહીં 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 નહીં, ટપક છે. ડ્રીપ પદ્ધતિ કરવામાં એલિગેશનથી કરવામાં આવેલું છે.
ટપક પદ્ધતિ છે. હા હા, એટલે બીજા નંબરમાં મલ્ચિંગ કર્યું એનો ફાયદો એટલે ખડ નહીં થાય.
મંચિંગ મંચિંગ કર્યો તો એનો ફાયદો એ છે કે જે આપણે ખાતરો ડ્રીપ એલિગેશનોમાં જાય છે એ આપણું વેસ્ટેજ ખાતર જતું નથી.
હા હા, એક મેન વાત
ત્યારબાદ પ્લસ આપણો જે ખર થતું છે એ આપણા છોડની નજીક ખર થતું નથી, જેને નિંદામણ શક્તિ નિંદામણ બચે છે. પ્લસ જે છોડ નજીકની અંદર જો આપણે ઘાસ ઉચકવા જઈએ તો આપણા મૂળિયાને એવાને નુકસાન થતું છે, એ નુકસાન થતું જોવા મળતું નથી.
મિત્રએ સરસ મજાની વાત કરી કે છોડની નજીક આપણે જો વધારાનું ઘાસ ઉચકવીએ તો સાથે સાથે મૂળ પણ ઉચકે, એ નુકસાનરૂપ છે. બીજા નંબરની અંદર બાજુમાં જેટલું ઘાસ થશે એટલું આપણા જે આ કારેલીના છોડને નુકસાન કરશે, એટલે વેલાને ખૂબ નુકસાન કરે છે. બાકી નિંદામણ ઓછું થશે. એવું કીધું કે ખાતર આપણે જે વેલાના થળીએ પહોંચાડવું ને ત્યાં આપણે આરામથી પહોંચાડી શકીએ છીએ ટપકના. અને આ છે ખેડૂત મિત્રો ટપકના ગજબના ફાયદા છે. બીજા નંબરમાં ખેડૂત મિત્રો ટપકમાં પાણી ઓછું જોવાય અને ભેજનું પ્રમાણ આમાં જળવાય રહે. આ પ્લાસ્ટિકનું મલ્ચિંગ છે એટલે ભેજનું પ્રમાણ
હા, એને જે ગરમી જૂટી એટલે ગરમીના એના જે વાતાવરણ એને જુએ છે છોડને, એવું વાતાવરણ મંચિંગ આપે છે.
ઓકે. એટલે
ઠંડીનું પ્રમાણમાં ઠંડી જૂટી એટલે ઠંડી આપે, ગરમીના પ્રમાણમાં ગરમી જૂટી તો આ મંચિંગ એને એક ફાયદો આપતું છે.
ખેડૂત મિત્રો આ સતીશ કુમાર આપણને સરસ મજાની માહિતી આપી કે ભાઈ મલ્ચિંગ થી ફાયદા કે ભાઈ પાણી ઓછું જોવે, ભેજનું પ્રમાણ જળવાય રહે. ત્યારબાદ આ કારેલીના થડ છે છોડના જે ત્યાં બાજુમાં ઘાસ વધારાનું ન ઉગે એટલે આનો વૃદ્ધિ વિકાસ સારો થાય, એટલે આનું ઉત્પાદન સારું આવે. પાયામાં તમે સાણિયું ખાતર આપેલું છે,
પાયાની અંદર છાણિયું ખાતર આપવામાં
પાયાના ખાતર તરીકે તમે આમાં સાણિયું ખાતર વાપર્યું છે.
આપ્યું છે આપ્યું છે.
ઓકે, જો ખેડૂત મિત્રો પાયાના ખાતર તરીકે સરસ મજાનું એવું સાણિયું ખાતર આપેલું છે. હવે ખેડૂત મિત્રોને તમે જણાવો ત્યારબાદ આને આને વહેલા સડાવો કઈ રીતના?
વેલાને ચડવા માટે જ્યારે સ્ટ્રેટ થાય છે ત્યારે એક રસી લે દોરો લેવામાં આવે છે.
હા
એ દોરાને બાંધીને ઉપરથી નીચે જમીનમાં એક ડીંગલું ચડવામાં આવે.
હા,
ડીંગલા ચડ્યા બાદ એને અહીંયાથી સાઈડની લીટીમાં આપવામાં આવે, પછી ધીરે ધીરે એનો વેલો ચડાવવામાં આવતો હોય.
એટલે એ સીધી લીટી દોરી દ્વારા સીધો એટલે નીચે એક લાકડું ખોડી દેવાનું નાનું અને ઉપર સીધી લીટીમાં નાખી દેવાનું, બરાબર?
હા હા કોઈ, હા હા, કોઈ લાકડું છે, રસી બાંધવાનું દોરો એવું
પછી ધીમે ધીમે સડી જાય. હવે ખેડૂત મિત્રોને તમે જણાવો, ખેડૂત મિત્રો માંડવામાં ઉપર ચડાવવામાં આવે છે વેલાને. ત્યારબાદ ખેડૂત મિત્રોને એક મહત્વનો પ્રશ્ન હોય કે ભાઈ આનું ઉત્પાદન કેટલા સમયે શરૂઆત થાય છે, એટલે કે ઉત્પાદન આવવાની શરૂઆત ક્યારે થાય?
પિસ્તાલીસ દિવસની અંદર, સાઠ દિવસમાં તૈયાર થઈ જાય છે.
ઓકે ખેડૂત મિત્રો, પિસ્તાલીસ દિવસ અને અથવા તો સાઠ દિવસના ગાળાની વચ્ચે, એટલે કે લગભગ પિસ્તાલીસ થી સાઠ દિવસના ગાળામાં આમાં ઉત્પાદન આવવાની શરૂઆત થઈ જાય છે. અને ખેડૂત મિત્રોને તમે જણાવો કે આ તમે અત્યારે જે કારેલીનું વાવેતર કર્યું છે કેટલા વીઘાની અંદર કરેલું છે?
મેં બે વીંગાની અંદર કર્યું છે.
ઓકે ખેડૂત મિત્રો, બે વીઘામાં મલ્ચિંગ અને ત્યારબાદ ટપક, એટલે કે તમામ સુવિધા સાથે અને માંડવો તૈયાર કરેલો છે, એ બધી સુવિધા સાથે સરસ મજાની આ ખેડૂત મિત્ર ખેતી કરી રહ્યા છે અને પ્રગતિશીલ ખેડૂત છે. એનું તમને પ્રત્યક્ષ ઉદાહરણ આપું કે જો આ રીતના કારેલા લાગટ છે, જો આ રીતના એમણે કીધું સવારમાં ઉતારે ઉતારી લીધેલા છે, છતાંય પણ દેખાય છે. અને જો કોઈ પણ જાતનો આ કારેલાની અંદર હું નજીક બતાવું, એક પણ જાતનો રોગ નથી અને તમામ આવી સાઈઝના એક આખા ખેતરની અંદર મેં આટો માર્યો, આ રીતના તમામ કારેલા છે. કારણ કે આ ખેડૂત મિત્ર પ્રગતિશીલ છે, હોશિયાર છે અને એ કે એ પ્રમાણે આની આખી માવજત તૈયાર થાય છે અને એ રીતે તૈયાર કરવામાં આવશે. અને ખેડૂત મિત્રોને તમે જણાવો કે ભાઈ આનું વેચાણ તમે કેવી રીતે કરો છો?
આનું વેચાણ તૈયાર કરવામાં આવે, સવારની પરમાં મજૂરો બોલાવવામાં આવે છે.
હા હા
મજૂરોથી તોડ્યા પછી એની અંદર વીસ કિલોના પેકિંગ કરીને સરદાર માર્કેટની અંદર મોકલવામાં આવે છે.
હા ઓકે ખેડૂત મિત્રો, અહીંયા સુરતની અંદર સરદાર માર્કેટ છે, ત્યાં આનું વેચાણ કરવામાં આવશે અને ભાવનું પ્રમાણ અંદાજિત કેવું રહેશે?
ભાવનું પ્રમાણ જે આવક પ્રમાણે રહી છે, અત્યારે મારું ભાવનું પ્રમાણ સાતસો આઠસો રૂપિયા છે, નવસો રૂપિયા છે, વીસ કેજીનો ભાવ.
ઓકે મિત્રો, જેવું ઉત્પાદન એ પ્રમાણે એની ભાવની વધઘટ થતી હોય છે. એટલે કે ખેડૂત મિત્રો આનો ભાવ કોઈ ફિક્સ હોતો નથી, પરંતુ શાકભાજીની અંદર જોવા જઈએ તો આનું ઉત્પાદન સારું છે, આની ખેતી પણ સરળ છે અને ખૂબ સારી છે. અને ખેડૂત મિત્રોને તમે એ પણ જણાવો કે આરોગ્યની દ્રષ્ટિએ, એટલે કે આપણા શરીર માટે, એટલે આપણા શરીર માટે આનો આના ફાયદા કેવા કેવા થાય
શરીરના સ્વાસ્થ્ય માટે જરૂરી છે. બહુ ફાયદા છે. આ સુગરની માટે લોકો અમારી પાસે લેવા માટે આવે છે.
ડાયરેક્ટ?
સુગરનો એનો ડાયાબિટીસ માટે રસ પી છે લોકો ને અમારી પાસે દરરોજ લેવા આવે છે
અને ખેડૂત મિત્રો, આ એક સરસ મજાની વાત સતીશભાઈ કીધી, ભાઈ જે લોકો સુગર હોય એટલે કે ડાયાબિટીસ હોય, એટલે મિત્રો આજે ઘરે ઘરે ડાયાબિટીસ જોવા મળે છે અને ડાયાબિટીસ નો રોગનો વ્યાપ ખૂબ વધી ગયો છે આપણા દેશની અંદર. ત્યારે છે ને જો આ કારેલા છે એ આ ખેડૂત મિત્ર કહે એમ કે આનો રસ કાઢીને પીવામાં આવે તો ફાયદો થઈ શકે છે, એટલે કે ડાયાબિટીસ એટલે કે સુગરના પેશન્ટને ફાયદો થઈ શકે છે. અને એમની પાસે તમારી પાસે અહીંયા લેવા માટે આવે ડાયરેક્ટ.
આવે છે.
અને જે સુગરના પેશન્ટ હોય અથવા તો કોઈ ફેમિલી મેમ્બરમાં કોઈ સુગરના પેશન્ટ હોય તો એના માટે સતીશભાઈ પાસે ડાયરેક્ટ ખેતર લેવા આવે છે અને આ ડાયરેક્ટ તોડીને આપે છે, બરાબર? ખેતરથી તોડી અને ડાયરેક્ટ તમારે જોવે એ પ્રમાણે આપે છે અને લોકો આનો ઉપયોગ કરે છે અને ઘણો બધો લોકોને ફાયદો થાય છે અને આના ફાયદા થાય છે એવું પણ જણાવે કે નહીં?
જણાવે છે.
હા ખેડૂત મિત્રો, આના ફાયદા પણ થાય છે. અને બીજા નંબરમાં સ્વાદે કેવું હોય છે?
એકદમ સારામાં સારું આને કાજુ કારેલા કહેવામાં આવે છે. કાજુ કારેલાની ખેતી તરીકે બહુ જ મહત્વની છે. આ ખેતી ચોમાસા પૂરતી જ મર્યાદિત છે કાજુ ખેતી.
ઓકે ખેડૂત મિત્રો, એક મહત્વની વાત કરીએ, આને કાજુ કારેલા કહેવાય. જો સાઈઝ એ પ્રમાણે જ છે અને આ ચોમાસા સિવાય ખેતી એની થતી નથી એમ જણાવે છે ખેડૂત મિત્ર. અને ચોમાસામાં ખૂબ સારી ખેતી થાય છે અને આ કડવું હોય છે એટલે આખા આપણા શરીર માટે ખૂબ જ ગુણકારી છે. આયુર્વેદની અંદર, આયુર્વેદના પુસ્તકની અંદર ખૂબ આના મહત્વ જણાવેલું છે અને આપણા વડીલો અને એ બધા આપણને વારંવાર કહેતા હોય છે કે ભાઈ કારેલાનું શાક આપણે ખાવું જરૂરી છે. અઠવાડિયા, પંદર દિવસે, મહિને એકવાર કારેલાનું શાક ખાઈએ તો આપણા શરીરની અંદર વધારાના કોઈ પણ જાતના રોગ પ્રવેશ કરતા નથી. એટલે કે આરોગ્ય માટે તો તમે કહી શકો શાકભાજીમાં આને કિંગ કહી શકો, રાજા કહી શકો. એટલે આરોગ્યની દ્રષ્ટિએ ખૂબ સારું એવું મહત્વ આ કારેલાનું રહેલું છે. અને બીજા નંબરમાં આની સાઈઝ કેવી કેવડી સાઈઝ રહેશે?
બસ આનાથી સહેજ મોટી જરા આવે
હા ઓકે. હવે ખેડૂત મિત્રો, આનાથી થોડીક મોટી રહેશે અને આને કાજુ કારેલા કહે છે, એટલે ખાવામાં કાજુ જેવા મતલબમાં.
એનું મહત્વ.
એટલે એનો સ્વાદ ભલે કડવો હોય પણ આમ ખાવામાં કાજુ જેટલું મહત્વ ધરાવે.
હા,
ખેડૂત મિત્રો, કાજુના ભાવ કેટલા છે? તો કાજુના ભાવ તો વધુ હોય તો એની સમકક્ષ છે. આ તો ઓછા ભાવમાં આપણને મળશે માર્કેટમાંથી, પરંતુ એની સમકક્ષ એની જેટલા ગુણ ધરાવે છે એવું આ ખેડૂત મિત્ર ધરાવે છે. એટલા માટે આને કાજુ કારેલા કે. અને કાજુ કારેલાની ખેતી ખેડૂત મિત્રો ચોમાસા પૂરતી જ હોય છે અને ત્યારબાદ આનું વાવેતર થતું નથી, એટલે કે ઓછું થતું હોય છે, પરંતુ મુખ્ય પાક તરીકે ચોમાસામાં જ આનું સારું એવું વાવેતર કરવામાં આવે છે. ત્યારબાદ આનું વેચાણ વીઘે કેટલું આવે છે અંદાજે?
આનું વજન કોઈ કે તો આપણે પોતાના એના પર આધારિત છે.
સારું આવે એમ કે?
આપણે એનું ટ્રીટમેન્ટ કઈ રીતે કહીએ, કઈ રીતે ખાતર આપીએ, સારી પ્રમાણમાં સારું ખાતર આપીએ તો ઉત્પાદન સારું મળે આપણાને.
ઓકે
બરાબર. મેં આજે બે તમને કેમ ચાર દિવસના અંતરે મેં આજે કારેલા તોડ્યા. બે વીઘાની અંદરથી ચોત્રીસ મણ કારેલા તોડ્યા છે
ઓકે. જો મિત્રો, બે વીઘામાં સોત્રીસ મણ હજી તોડ્યા છે ચાર દિવસના અંતર.
ચાર દિવસના અંતરમાં.
ઓકે, જો ખેડૂત મિત્રો, બીજી સરસ મજાની સતીશભાઈ એવી વાત કરી કે જો તમે ખેડૂત હો અને તમે જો માવજત સારી કરો તો આવું પરિણામ મળે. એટલે કે સારું પરિણામ મેળવવું હોય કોઈ પણ પાકની અંદર તો સતીશભાઈ કહે છે તમે ટ્રીટમેન્ટ સારી આપો, માવજત સારી આપો. એટલે કે માવજત સારી હશે તો ઉત્પાદન સારામાં સારું આવશે. છોડનો એટલે કે વેલાનો વૃદ્ધિ અને વિકાસ સારો થશે એટલે એમાં ઉત્પાદન ફ્લાવરિંગ વધુ આવશે અને ફળ વધુ બેસશે. એટલે આપણે એનું વેચાણ પણ સારું એવું મોટા પ્રમાણમાં કરી શકીશું. ખેડૂત મિત્રોને મગજમાં પ્રશ્ન હોય કે ભાઈ આ કારેલાનું તમે વાવેતર કરો, કેટલા મહિનાનો આ પાક છે? એમ મહિના ત્રણ મહિનામાં કમ્પ્લીટ થઈ જાય આખું, બરાબર?
આ ત્રણ મહિનાનો પાક. ત્રણ ના વાવેતર કર્યા પછી ત્રણ મહિના માટે આપણાને ઉત્પાદન મળે.
વાવેતર કરે કે ભાઈ આનું વાવેતર કર્યા પછી આ જમીન કેટલા મહિને છૂટી થાય છે? એટલે કે ચાર મહિનામાં કમ્પ્લીટ થઈ જાય.
ચાર મહિના માટે.
એટલે મતલબમાં ખેડૂત મિત્રો ચાર મહિનાનો આ પાક છે કારેલાનો. અને મિત્રો કારેલા છે ને એ આમ કહેવા જાય તો અમૃત કહી શકાય છે, કડવું પરંતુ અમૃત છે, કારણ કે આના સ્વાસ્થ્યના ખૂબ સારા એવા ફાયદા થાય છે અને આપણા શરીર માટે ખૂબ જ ઉપયોગી એવું એક શાકભાજી હોય તો આ કારેલાની શાકભાજી છે. અને તમે સતીશભાઈ આ શાકભાજીનું વાવેતર એટલે કારેલાની ખેતી અન્ય ખેતી કરતા કારેલાની જ ખેતી કેમ કરો છો એ ખેડૂત?
મને કારેલાની ખેતી માટે વધુ મહત્વનું છે. મારા માટે વર્ષોથી હું કારેલાની ખેતી કરતો આવ્યો છે ને મારા માટે ફાયદાકારક હંમેશા માટે નીકળતી છે અને મને સફળતા મળી છે.
ઓકે, એક જો સતીશભાઈએ કીધું કે ભાઈ મારા માટે ફાયદાકારક છે, એના માટે લકી છે, ભાગશાળી છે આ ખેતી કરવામાં. એટલે અન્ય પાકની એટલે કે અન્ય શાકભાજીની તુલનાએ સતીશભાઈ આ કારેલાની શાકભાજીનું વાવેતર કરે છે, એમાં એમને સફળતા દર વખતે મળે છે, બરાબર? અને તમે કેટલા વર્ષથી આ કારેલાની ખેતી કરી રહ્યા છો?
હું કરીબ ત્રીસથી પચીસ વર્ષથી આ ખેતી કરું છું.
ઓકે ખેડૂત મિત્રો, પચીસ થી ત્રીસ વર્ષથી આ કારેલાની ખેતી કરે છે સરસ મજાની. અને આ આ તમારો વિસ્તાર એટલે સુરતનો વિસ્તાર છે, બરાબર?
સુરતનો વિસ્તાર કામરેજ તાલુકાનું ભાદા ગામ છે,
ઓકે ખેડૂત મિત્રો, કામરેજ તાલુકાનું ભાદા ગામ છે અને સુરત જિલ્લો લાગે, બરાબર?
સુરત જિલ્લો.
અને આની બધી સપ્લાય તમે અહીંયા સરદાર માર્કેટમાં કરો, સવારમાં થઈ જતી છે, બપોરે જ થઈ જાય.
સરદાર માર્કેટમાં કરું. ના નહીં, બપોરે જ.
સવારમાં તમે એનું બપોર પછી તમે એનું માર્કેટની અંદર વેચાણ કરી દો છો.
સવારમાં તોડવામાં આવે ને બપોરે એનું માર્કેટમાં વેચાણ થઈ જાય. હા,
ઓકે ખેડૂત મિત્રો, આ સરસ મજાની માહિતી આપણને સતીશભાઈ આપી કે ભાઈ કારેલાની ખેતી કેવી રીતે કરવી, એનો ઉછેર કેવી રીતે કરવો, ત્યારબાદ એનું પ્રોડક્શન થઈ અને એનું એનું ઉતારવાનું કઈ રીતે હોય છે,
એને ઉતારવાનું મજૂરો બોલાવવામાં આવે, મજૂરો તોડીને એને બહાર કાઢવામાં આવે, બહાર કાઢ્યા પછી એનું વજન કરવામાં આવે.
એટલે કે ડોલમાં નાખી દે તોડી તોડીને કે એટલે ડોલમાં તોડી તોડીને નાખી દે, બરાબર?
નહીં નહીં, હા, એવી રીતના ડોલોમાં લઈ જવામાં આવે, ડોલમાં તોડીને પછી વીસ કિલોની બેગમાં તૈયાર કરવામાં.
ઓકે, અને અને અહીંયા ને અહીંયા કમ્પ્લીટ કરવાનું. પછી કેટલા વાગે તમે ભરીને જવા દો?
અહીંયા અહીંયાથી ચાલ્યા જાય અગિયાર બાર વાગે એટલે.
બપોરે અગિયાર વાગે. એટલે સવારમાંથી તમે કટિંગ કરો, બપોર સુધી કટિંગ કરો, બપોર પછીથી તમે એનું સેલિંગ થઈ જાય, બરાબર?
હા હા હા,
અને કેટલા દિવસના અંતરે પાછું આનું?
ચાર દિવસના અંદર.
ચાર દિવસના અંતરે પાછું આપણે કટિંગ કરી નાખવાનું, એટલે જેટલા પ્રોડક્શન ફળ આવ્યા હોય એ પાછા ચાર દિવસે કાપી નાખવાનું.
હા હા, નહીં, તોડવામાં જ આવે છે.
આમાં કાપવા માટે કઈ જોવે છે? ખાલી અંગૂઠે તૂટી જશે, બરાબર? ખેડૂત મિત્રો, આને કાપવા માટે કોઈ સાધનની જરૂરિયાત નહીં રહે, અંગૂઠે જ કાપી નાખવામાં આવે છે. અને તમને હું આગળ આખા ખેતરની અંદર કારેલી સરસ મજાની છે એ હું તમને બતાવીશ. હવે ભારતના ખેડૂત મિત્રોને સલાહ દેવા માંગતા હોય તો તમે જણાવો ખેડૂત મિત્રો.
ખેડૂતને એવું કહેવા માંગુ છું કે સારામાં સારા ઊંચી ક્વોલિટીના બિયારણ વાપર, સારી રીતે એની ડ્રીપ એરિગેશન પર ખેતી કરશો તો વધુ ઉત્પાદન પ્રાપ્ત કરશો.
અને જો ખેડૂત મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો તથા અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. Thank you, ધન્યવાદ.